સરદારની વાત આ ગીત ગાયું એટલે નાનકડી વાત યાદ આવી ગઈ. બાપુ, મહાભારતનું યુદ્ધ ચાલે છે અને યુદ્ધ ચાલુ છે એક દી, બે દી, ત્રણ દી, અને એમાં એક દિવસ દુર્યોધન રાત્રે ભીષ્મ પિતાના કક્ષમાં જઈને એટલું કીધું હતું કે દાદા, ગાડે મારે બેઠા ને ગીત બીજાના ગાતા હોય એવું લાગે છે. તમે મારા મારા માટે નથી લડતા, તમે પાંડવોને નુકસાન કરવા નથી માંગતા. અને બહુ જ્યારે દુર્યોધન બોલવા મંડાણો ત્યારે ભીષ્મ પિતાએ પ્રતિજ્ઞા કરી કે હવે વાસુદેવ ચક્ર ન ધરે તો તુમકો મુખ ન દિખાઉ, લાજે મેરી ગંગા જનની અને શાંતન સુત ન કહાઓ. કાલ યુદ્ધના મેદાનમાં ઉતરું, કાં વાસુદેવ હાથમાં હથિયાર ધારણ કરે અને કાન પાંડવોને વગરની પૃથ્વીને કરી નાખું નહીં તો હું ભીષ્મ નહીં, મારી માં ગંગા નહીં હો. આટલી પ્રતિજ્ઞા, આટલું ભીષ્મ બોલ્યા ને કૃષ્ણ ભગવાનને પીડા ઉપડી ભાઈ રાતે હો, કે ભીષ્મ પિતા પ્રતિજ્ઞા લેતા હોય તો આ બને બને અને બને. રાતે કનૈયો ઉપડ્યા હો, સીધા જઈને યુધિષ્ઠિરના તંબુનો ચખ હતો પડદો, આમ આમ કરીને આમ આગો કર્યો ને, ચાબુક ભેળો હતો, ચાબુકથી આમ પડદો કર્યો ને તો યુધિષ્ઠિર ભાલાને ઝેર પાઈ રહેલા, ભાલાને એને ધ્યાનમાં પડદો આમ કરી નાખ્યો. ભીમના જઈને પડદો આમ ઊંચો કર્યો, ભીમ ગદાને હમણી રહેલા આમ ને આમ ને, નીંદર નહોતી આવતી કોઈને. ભીષ્મએ પ્રતિજ્ઞા કરી છે, આમ પડદો કરી નાખ્યો. નકુલને જઈને જોઈ, નકુલ તરવારને ધાર કાઢતો હતો. સહદેવને જઈને પડદો આમ કરીને જોઈ, સહદેવ તરવારને ઝેર પાતો હતો. આ બધાયને વાત યુવા ધનાઈ મને આજે ખૂબ સાંભળે છે, એને ખાસ કહું, ભરોહો કોને કહેવાય? આવો ભરોહો મૂકી એટલે અસ્તિત્વ મદદ કરે, ટાણા હાસવી એટલે. બધાય જાગતા હતા, પણ અર્જુનના ચખ પડદો જઈને આમ કર્યો તા ઘસઘસાટ હૂતો તો ભાઈ, ઘસઘસાટ હૂતો તો અર્જુન. જઈને ચાબુક અંગૂઠા મડાડ્યો, સડાપ બેઠો થઈ ગયો અર્જુન. લે તમે પ્રભુ અત્યારે કે તને નીંદર આવે છે? તને નીંદર આવે? દાદા ભીષ્મએ પ્રતિજ્ઞા કરી કે વાસુદેવ ચક્ર ન ધરે તો તુમકો મુખ ન દિખાઉં, લાજે મેરી ગંગા જનની શાંતન સુત ન કહાઉં, અને તું હૂતો છો? ટૂંકી ટચ વાત સાંભળજો. અર્જુને કીધું એ જીવનમાં ઉતરવા જેવી કે મારો કનૈયો જાગે છે એટલે હું હૂતો છું, પછી મારે ક્યાં ઉપાધિ છે? હા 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 હા, તમે જાગો છો એટલે હું હૂતો છું, તમે હુઈ જાવ તો મારે જાગવું પડે. આને ભરોહો કહેવાય. આપણે માતાજીને કામે હોપીને પાસે જાગતાય હોય, નહીં થાય તો નહીં થાય તો ફલાણા ભાઈને કહી દો, હે માતાજી થઈ જાય, ફલાણા ભાઈ આ થઈ જાય, હે માતાજી થઈ જાય, ફલાણા ભાઈ જરીક મદદ કરો થઈ જાય, હે માતાજી. હવે માતાજી કરશે ફલાણા ભાઈ પેલા નક્કી કરવું પડે. આ સીધી વાત છે. આને કીધું કે તું જાગે છે એટલે હું હૂતો છું, અને બધું પરિણામ આપ જાણો છો ભલામણા. એટલે આ કડી મને ગમે છે કે સાવ સુવાળો નથી રાજો ભારતે કાયર દેવ રે, મારા ભારતે કાયર દે. તેગધારી તરસૂળધારી મારો ચક્રધારી વાસુદેવ, ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાના પાઠ પીધા છે, ગીતાજી. હા, ઘણી બધી ફરમાઈશ છેલ્લે મારે પૂરું કરવું છે, પણ એક લઈ લઉં. એક બાળકની ફરમાઈશ બે વાર આવી છે, એટલે એક મુખડું ને એક કડી ખાલી. અરે સનાતન ધર્મના હારા કામ થાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. મારા સનાતન ધર્મના હારા કામ થાય, મારા ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. અયોધ્યા રાઘવનું મંદિર બંધાય, ઉજળો માનવલો ઇતિહાસ લખાય, ધર્મની જીત હવે સાચી કહેવાય, મારા ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. એ ભારત કી શાન બાન ભગવા રાજા, સનાતન કી હે જાન ભગવા રાજા. ये ભારત કી શાન બાન ભગવા રાજા, સનાતન કી હે જાન ભગવા રાજા. લીલીના ઘેરમાં લીલી વનરાઈમાં, ઝીણા મોર બોલે મારી હોનલના ધામમાં.
હવે હા, હર ઘર में अब एक ही नाम, એક ही નારા ગૂંજેગા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા. અને અમારે ઝીણાભાઈ ને અહીંયા આવ્યા છે દેવરુભાઈ, અમારા આઈમાં રામપરા રૂપલમાં ને નાગબાઈમાંના પરમ ઉપાસક, એમને આ ગીત બહુ ગમે એટલે એક કડી. મારીને જાળી નાગબાઈ માં, આય મારો ધીંગો ધણી. હા, શબ્દોની મજા જોજો. એ તારા ગાજે છે નાદ ગિરનારમાં, તારા ગાજે છે નાદ ગિરનારમાં, ગીર હાવજડા કેરી હુંકારમાં, એ તળા પડકારે થાય પરભાત, આય મળો ધીંગો ધણી. હા, એ તારા પડકારે થાય પરભાત, આય મારો ધીંગો ધણી. મારીને જાળી નાગબાઈ માર, આય મારો ધીંગો ધણી. એ કરે ખમકારે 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 કરે ખમકારે અખિયાર, આય મારો ધીંગો ધણી. મારીને જાળી નાગબાઈ માર, આય મારો ધીંગો ધણી. મારીને જાળી નાગબાઈ માર, આય મારો. છેલ્લે બે મિનિટ માટે કુંવર અંજનીનો કોપીઓ ને એને રોળ્યું રાવણનું રાજ. વાહ ખોડિયાર સાઉન્ડ, મજા કરાવ્યો આજ. એટલા માટે હાંધા તોડિયા પાંજરા વાળા હાંકળેથી બાગ છૂટ્યા પાંગ બોલી ગામડામાં થયા હાક બાક નન છૂટા સિંહ જમ જાળા પછૂટા પેનાગ જાણે તૂટા આસમાન કેના ફૂટા જમી પાક ડાળા ફાળા કૈગુ વાળા પલ્લે કાળા ભેર જાગા પાડ વાળા રીંગા કાળા રગ તાળા પૂર ફોજાળા મેળા વાહે વાદળારા નોર ફડે પડે તાળી બંદુ કાળી પાગારાણ તૂર. હા પડે તાળી બંદૂકાળી ભાગારણ તુર અને ઠેકાણા જણકી કડી ઠણકી પાખરા કડી જણકી જરદા ખા મુઠિયા જતાર જણકી સીનવા રાગ જણકી ગુટિયા રોગા જણકી મામલા હુડા કરે માર માર કને હનુમંત ધોમ વાન લંકા ઢાળા દેવો આયા વીરી હંદા વાળા ગાળા દોડી આવી શેખ અને દોડે દીએ ગામડામાં લૂંટવાને પડે ધાડા દોડે દીએ ગામડામાં લૂંટવાને પડે ધાડા મારી ધમ રોળી વાડા કર્યા એક મેઘ ગન ત્રડિકા પાતાળે સેજ ત્રડિકા લાગિયા ધક્કા પ્રડિકા ગોરંબા પીઠ ઉથડિકા મેર થડિકા તો તાણા સેડા દીક ફાળા થિયા ફાળે ચડી ચાકડાળે. હનુમંત ધમવાને લંકા ઢાળા ધમ હાયલા ફેરી હંદા વાળા કાળા તોડી આવી શેઠ અને ધોળે દીએ ગામડામાં લૂંટવાને પડે ધાડા મારી ધમરોળી વાળા કે. જય હો બાપા. ચંદ્ર ખીલો સે હોડ કલા સૂરજને હરમાવે, ચંદ્ર ખીલો સે હોડ કલાએ સૂરજને શરમાવે. ત્યાં તો મારી મઢડા વાળી, ત્યાં તો મારી હોનલ મારી આયલ રમવા ચંદ્ર ખીલો છે. અને છેલ્લે આ કડી બોલું, એમાં હર હર આવે, બધાય બે હાથ ઊંચા કરીને મારે હારે હર હર કરજો. બે હાથ ઊંચા, ન્યા હું પૂરું કરીશ. હર હર આવે ત્યારે બે હાથ ઊંચા કરીને, એટલા માટે देखो मुल्क मराठों का ये जहां शिवाजी डोला था, देखो मुल्क मराठों का ये जहां शिवाजी डोला था, मुगलों की ताकत को जिसने तलवारों से तोला था, हर पर्वत पर आग लगी थी हर पत्थर एक सोला था। बोली हर हर महादेव, બોલી હર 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 હર. આવો વાદીઓ ગિરનારી મહારાજ નવ લાખ લોબડિયાળીની સત સનાતન ધર્મ કી નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. કે હે પ્રેમની વાતો એ તો આવા કોક પ્રેમીઓ જાણે અન જાણે પ્રેમી લાય જીવ હૈડાના. આ પ્રેમ હાથીલા ઈ તો હાડ હંફાવે. સત સનાતન. અમારા નેહડામાં એવા કોઈ બિચારા નથી, એટલે લેતા જજો. રાજાએ તેથી હાથ જોડી કીધું, ચારણદેવ માફ કરજો, અમારા મંત્રી જે કાંઈ બોલી ગયો હોય તો. અને એને લઈ જવા પડ્યા. કહેવાનો અર્થ મારો એ છે, હૈયાના ભાવથી જો કરો હાકલો તો ઢીંગલો ચિથરા ધૂણો ધૂણે. આજ પણ ઈશ્વર તત્વ છે. મારા ગુરુ મહારાજ મુક્તાનંદજી બાપુ ચાપડા, એમણે મને એકવાર બહુ સારી વાત કરી. અહીંયા તમે ઝાડનું પાંદડું પકડીને આમ તોડો ને તો પૃથ્વીના ગોળાના સામે ખૂણે આંચકો આવે છે. એટલું અસ્તિત્વ જોઈન્ટ છે આપણને, એની હારે જોડાતા આવડે તો. આપણે નોખા પડી ગયા છે એટલે આપણને એમ લાગે કે આ નો થાય, બાકી બધુંય થાય. એ પરમાત્મા અને એક આદિશક્તિની જે તાકાત છે એ એ શક્તિ બધાય ઉપર જે કામ કરે છે એવી ભગવતી. એવો આજનો આ પ્રોગ્રામ. છેલ્લે એક ગીત કહીને મારા શબ્દોને વિરામ આપું છું. આપ દોઢ કલાકથી સતત મને સાંભળો છો એટલા માટે, પણ મને ગમતું આ ગીત છે. માતાજીની વાત જ્યારે આવી છે ત્યારે મારું જ લખેલું ગીત છે ને આજે ગુજરાતમાં ખૂબ ગવાય છે, માતાજીનું ગીત છે એટલા માટે કે હજી મારી આઈ જાગે છે રે, હજી મારી આઈ જાગે છે રે, એવા ભણકાર વાગે છે. આહા દગો ડગ આય લાગે છે, તારી કૃપાથી પંથડા કાપ્યા રે, આયે કંઈક પર ચાનાટા.
એવું જ એક ગીત સમગ્ર ગુજરાત અને ગુજરાતીઓ વસતા હોય ત્યાં મેઘાણીનું આ ગીત ગવાતું હોય છે. બે કડી. આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈને આયો બાળ રે, જીજાબાઈને આયો બા, બાલુડા ને માગી જોડે ધણણ ડુંગરા ડોલે, શિવાજીને નીંદ નો નાવે, માતા જીજાબાઈ ઝુલાવે.
મારા પેટ ધાવી લેજે ખૂબ દ્રપીને, આજ શિવા બેટા ખૂબ દ્રપીને લા રહેશે નહીં રણ વેલુડા, ખાવા પોથી ધાનની વેળા. શિવાજીને નીંદ રોડાવે, માતા જીજાબાઈ ડોલાવે. હા હા મામા, હા તારણ. સાવ સુવાળો, અરે સાવ સુવાળો નથી આ રાજો આ ભારતે કાયર દે. અરે સાવ સુવાળો નથી આ રાજો ભારતે કાયર દેવ રે, મારા ભારતે કાયર દે. તેગધારી તરસૂળધારી મારો ચક્રધારી વાસુદેવ, ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાના પાઠ પીધા છે. કેવો?